surat ઈચ્છાપોર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગાંજાના જથ્થા સાથે યુપીવાસી મહિલાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. Surat પોલીસ કમિશનર શ્રી ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલી સૂચનાઓને લઈ અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 7 અને મદદનીશ પોલીસ કમિશનર એમ ડિવિઝનની સૂચનાઓથી ઈચ્છાપોર પીઆઈ એસી ગોહિલની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે મળેલી બાતમીના આધારે ઈચ્છાપોર ગામ ગાયત્રીનગર સોસાયટીના બીજા માળે રહેતી હતી મહિલા પાર્વતીબેન સતીશ સુરેન્દ્ર શર્માની ઝડપી પાડી તેની પાસેથી 88 હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો તથા મોબાઈલ મળી 93 હજારની વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે, ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે, એ સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બદી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે. જેથી પોલીસ કમિશનર સર surat શહેર, સેક્ટર 2 સાહેબ surat શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 7 સાહેબ surat શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને, પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે surat શહેરમાં No Drugs in Surat City campaign જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન આપીને વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસને લગત વસ્તુઓનું, ગાંજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે. તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપોર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે. જેથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ 1.762 કિલોગ્રામ જેટલું ગાંજો તેની પાસેથી મળી આવેલ હતો. જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે અને તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેણે ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધેલો છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપીએસ સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ, એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે. હાલ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે.